હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે TET-2 Vidyasahayak ભરતી વર્ષ 2024 માટે હિન્દી વિષય માટેનો આજે આપણે વિષય, આ હિન્દી વિષયનો અંત સુધીમાં, એટલે કે આપણી ભરતી પૂર્ણ થાય ત્યાં સુધીમાં અંદાજિત મેરિટ આપણા હિન્દી વિષયનું કેટલું રહી શકે તેના માટે આજે હું તમારી સામે મેરિટ લઈને આવ્યો છું, બરાબર? તો વાત કરીએ હિન્દી વિષયની, કુલ જગ્યાઓ આપણી છે 393, બરાબર? અહીંયા આપણે કેટેગરી વાઇઝ જગ્યાઓ આપેલી છે અને એના કેટેગરી વાઇઝ જ મેરિટ પણ આપણે બનાવેલ છે, બરાબર? તો જોઈએ તો સૌથી પહેલા કેટેગરીમાં વાત કરીએ તો કે ઓપન કેટેગરીમાં, બરાબર? તો ઓપન કેટેગરીની જગ્યાઓ છે કુલ 171 અને મિત્રો ભરતીના અંત સુધીમાં એનું મેરિટ રહી શકે તેમ છે 66.2028% અને એનો જનરલ ક્રમ છે 415, બરાબર? જે મિત્રો 415 જનરલ ક્રમની અંદર આવતા હોય, ઓપન ઉમેદવાર હોય કે અન્ય કેટેગરીના ઉમેદવાર હોય, એ બધા જ ઓપન કેટેગરીમાં લાગવાને પૂરેપૂરી શક્યતાઓ છે, બરાબર? મિત્રો, આનાથી મેરિટ થોડું ઘણું નીચું જઈ શકે પણ બહુ ઊંચું તો નહીં જ જાય આનાથી. રેડી? આગળ વાત કરીએ એસસી કેટેગરીની. મિત્રો, એસસી કેટેગરીની જગ્યા છે 21 અને એનું મેરિટ અટકી શકે તેમ છે 65.8617% એ, બરાબર? મિત્રો, એસસી કેટેગરીમાં જગ્યાઓ ખૂબ જ ઓછી છે, બરાબર? તો અને જનરલ ક્રમની વાત કરીએ તો 498 સુધીમાં જે મિત્રો એસસી કેટેગરીમાં છે એ મિત્રોને પૂરેપૂરી શક્યતાઓ છે કે તે આ સામાન્ય ભરતીમાં લાગી જશે, બરાબર? વાત કરીએ હવે મિત્રો એસટી કેટેગરીની. એસટી કેટેગરીમાં મિત્રો કુલ 85 જગ્યાઓ છે અને એનો મેરિટ 62.9680% જવાની શક્યતા છે. મિત્રો, અહીંયા એસટી કેટેગરીની જગ્યાઓ વધારે છે અને એમની સામે ઉમેદવાર ખૂબ જ ઓછા છે, બરાબર? એટલે મેરિટ ખૂબ જ એવું ડાઉન એનું ગયું છે, 62% લગભગ વયું છે, એટલે 62.9680%, એટલે કે 63%ની આસપાસ રહી શકે તેમ છે, બરાબર? અને એનો જનરલ ક્રમ જેનો 1235 હોય તે ઉમેદવાર એસટી કેટેગરીના ઉમેદવારને પૂરેપૂરી એવી શક્યતાઓ છે કે આ આપણી વિદ્યાસહાયક ભરતીમાં લાગી જવાના પૂરેપૂરા ચાન્સ છે. હવે મિત્રો વાત કરીએ એસઈબીસી કેટેગરીના ઉમેદવારોની, એની જગ્યાઓ છે 76, બરાબર? અને ભરતીના અંત સુધીમાં એનું મેરિટ 65.7763% જેટલું અટકી શકે તેમ છે. અને જે મિત્રોનો ક્રમ 525, જનરલ ક્રમ 525થી અંદર આવેલો છે એસઈબીસી કેટેગરીના ઉમેદવારોનો, તો એ બધા જ મિત્રો પૂરેપૂરી એવી શક્યતાઓ છે કે તે આ ભરતીમાં લાગી જશે.
બરાબર મિત્રો, હવે વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોની અને એની જગ્યા છે 40, બરાબર? અને ભરતીના અંત સુધીમાં 65.6335% જેટલું મેરિટ અટકી શકે તેમ છે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોનું, બરાબર? અને એનો જનરલ મેરિટ ક્રમ 569, એટલે કે 570ની આસપાસ જેનો જનરલ મેરિટ ક્રમ આવેલો છે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને, એનો પૂરેપૂરો એવો ચાન્સ છે કે તે મિત્રો આપણી આ વિદ્યા સહાયક ભરતીમાં લાગી જશે, બરાબર? હવે મિત્રો વાત કરીએ કે આ બધો જ મેરિટ એનાલિસિસ કઈ કઈ બાબતોને ધ્યાનમાં લઈને બનાવવામાં આવેલું હતું. તો મિત્રો વાત કરીએ મેરિટ બનાવવા માટે ધ્યાનમાં લેવાયેલા મુદ્દાઓમાં પહેલો મુદ્દો ધોરણ 9 થી 12માં હિન્દી વિષયની કુલ 400 ઉપરની જગ્યાઓ, બરાબર? એટલે કે ધોરણ 9, 10 અને 11, 12 ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ બંને ભેગી મળીને હિન્દી વિષયની કુલ જગ્યાઓ 400 છે, બરાબર? 400 થી ઉપર જગ્યાઓ છે અને એમાંથી કોમન ઉમેદવાર કેટલા નીકળે છે, બરાબર? એ બધી જ વસ્તુઓને ધ્યાનમાં લીધેલી છે. અને મિત્રો ક્રમિક ભરતી છે એટલે કોમન ઉમેદવાર તો નીકળવાના જ છે. એ સાથે સાથે tet 1ની 5000 અને કચ્છની 2500 જગ્યાઓ માટે આપણે જગ્યાઓની ભરતી પણ કેવી થઈ ગઈ? તો કે પૂર્ણ થઈ ગઈ છે, બરાબર? એ પાસાઓને પણ ધ્યાનમાં લઈને આ મેરિટ બનાવેલું છે. અને મિત્રો વર્ષ 2011થી 2023 સુધીમાં TET-2 pass કરનાર ઉમેદવારો, એવા મિત્રો ઘણા બધા હોઈ શકે કે હાલમાં જે નોકરી કરતા હોય, બરાબર, નોકરી કરતા હોય પણ તેને ફોર્મ ભરવા ખાતર ફોર્મ ભરી દીધું હોય, તો એ મિત્રો પણ જેને ડીવી પણ કરાવી લીધું એ મિત્રો પણ અહીંયા આપણને કેટલીક વખત એ કોમન નીકળી જતા હોય, કેટલીક વખત તે હવે નેક્સ્ટ ભરતીમાં આપણે એ લેવા ન માગતા હોય, બરાબર? તો એવા મિત્રો પણ કોમન નીકળી શકે. તો આટલા મુદ્દાઓ હતા જેના અનુસારીને આપણે આ મેરિટ બનાવ્યો છે, બરાબર? ફરીથી તમે જોઈ શકો છો કે ભાઈ ઓપન કેટેગરીનું કેટલું અટકી શકે છે, કેટલું અટકી શકે તેમ છે, એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીનું કેટલું મેરિટ અટકી શકે તેમ છે. મિત્રો ફરીથી તમે એકવાર જોઈ શકો છો, બરાબર? જો મિત્રો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.